Rajkot જિલ્લાના ધોરાજીમાં ઉનાળા પહેલા જ પીવાના પાણીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા દ્વારા ત્રણ દિવસથી પાણી વિતરણ નથી કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક લાખની પ્રજાને છેલ્લા ત્રણ દિવસથી પીવાના પાણીના વલખા છે. ગણેશપુરા વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા આ પાણી વિતરણ બંધ કરવામાં આવ્યું છે. લાઇન રિપેરની કામગીરી પૂર્ણ થયા બાદ જ ફરી પાણી આપવામાં આવશે. હજુ પણ બે દિવસ સુધી પાણી નહીં મળતા જનતામાં પાણીના વલખા જોવા મળી રહ્યા છે. લગભગ એક લાખ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ધોરાજીની પ્રજા પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત જોવા મળી રહી છે અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો અનેક વખત સંપર્ક પણ કરવામાં આવ્યો છે, પરંતુ ફોન રિસીવ ન કરતા હોવાથી આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ તો આ પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ત્રણ દિવસથી પાણી વિતરણ ન કરાતા ધોરાજીની એક લાખ જનતા પાણી વિહોણી બની છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.